ગુજરાતની વિવિધ સિવિલ હોસ્પિટલની લાલિયાવાડી અવારનવાર સામે આવતી હોય છે ત્યારે રાજકોટની સિવિલ હોસ્પિટલ વિશે જાણીતા હાસ્ય કલાકાર હકાબા ગઢવીએ પોતાની વ્યથા ઠાળવી છે હકાબા ગઢવીએ પોતાની બહેનનો અકસ્માત થતા રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સિટી સ્કેન દરમિયાન થયેલા કડવા અનુભવો શેર કર્યા છે પંદર દિવસ પહેલા તેમની સાથે થયેલા કડવા અનુભવ શેર કરતા તેમણે સરકારી હોસ્પિટલની લાલિયાવાડીનો એક વિડીયો શેર કર્યો હતો જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે જય માતાજી જય મોગલ હું તમારો કપ ગઢવીને આજ હું તમને કહેવા આવ્યો છું મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બેના એક સારો અને ખરાબ સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જૂનો બહેનો આ પંદર દિવસમાં બારથી થી પંદર દિવસ ત્યાં અને ખરાબ અનુભવ મને બહેનો સિવિલ હોસ્પિટલ રાજકોટ મારા બહેન છે ગરીબ માણસ છે ગૌશાળામાં નોકરી કરે છે આખો પરિવાર અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જતા હતા હળવદ માતાજી દર્શન કરવા માટે અને વચ્ચમાં એક ગાડીવારે મારા બહેન રાતે પાંચ વાગે પાંચથી છ સાડા પાંચમાં ઉડાડી દીધા ગાડીવારે અને ગાડીવાળો વહી ગયો અને જ થઈ ગયું બેભાન થઈ ગયા હતા અમે લઈ ગયા સીધા એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં એટલે એ કીધું કે અહીંયા નહીં તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ અહીંયા કલાક બે કલાક ત્યાં બેગડા ટાંકા ભાગા લીધા લોહી નીકળી ગયું જાજુ પછી સીધા સિવિલ સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા હું અહીંયા પગી ગયો પણ સાહેબ એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે હું આપ સૌને કહું છું સરકાર પૂરું ધ્યાન આપે છે પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા સરકાર પૂરી દવા આપે છે હોસ્પિટલવાળા નથી આપતા તમામ ડૉક્ટરોની સુવિધા છે જેટલી પ્રાઇવેટમાં ન એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે પણ કોઈએ ધ્યાન આપ્યું નથી સાહેબ પાંચ કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું પાંચ કલાકમાં માણા મરી જાય લાઈન હતી આમ દસ બાર જણાની ખાટલાની આપ સીસીટીવી કેમેરા છે આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે લાવી હતી આમ એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો આ સિરિયસ છે કીધું તો એ એક લુખો વાત કરતો તમે ડૉક્ટર મારી સાથે વાત કરતો કે વારંવાર ત્યારે આવે ભાઈ કે ન આવે તો બે જાઓ શાંતિથી થઈ ગઈ ભાઈ હું કાબા છું કલાકાર છું તું મારે આવું વર્તન ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું છે હું એ વિચાર કરું છું નાના માણસ તમે શું જવાબ આપતા છો આગળ અને સાહેબ મેં એમ કીધું હું એમને કીધું તમે મારો વાળો પહેલાં લઈ લો એમ પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરાજો એને તમે પહેલાં લો કોઈ નહીં પાંચ કલાકે સ્થિતિ સ્કેન થયું ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે ડૉક્ટર મગજ ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે એટલે સરકારને કહું છું હું અહીંયા આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની જેની માટે ગરીબ માણસો નભે છે એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો ગરીબ નાનો કોઈ વ્યક્તિ ક્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં અને એટલું એટલું બેકાર સર્વિસ છે મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી બિલકુલ માન ન થઈ કોઈ ધ્યાન આપ્યું નહીં મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ પણ કોઈ તમે આ સીસી કેમેરામાં જોઈ શકો છો બારથી પંદર દિવસ થયા છે હું તારીખ એવું હોય છે આપી દઈશ તમને સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી છું આપણે કોઈ ચોક્કસ રાજકોટ સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો કે તમારે હાલ શું છે આગળ કોઈ ધ્યાન આપતું એમ સરકાર દવા આપે છે સરકાર સુવિધા આપે છે પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં આપણને કરવામાં કરવાનો અનુભવ થયો છે એના કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો મેં કીધું હાલો મારી પાસે પાંચ રૂપિયા છે હું મદદ કરીશ મારી બેનને હું પ્રાઇવેટમાં લઈ જઈશ પણ નાના માણસો ક્યાં જાય છે પ્રાઇવેટમાં જેનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં આવી આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં આપ ચોક્કસનું ધ્યાન આપજો પહેલાં આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં વાર કે નાના માણસ શું થતું છે ગરીબ માણસને મને પહેલી વાર દયા આવી બીજું આ લોકો આકાભા નામ છે એટલી ઓળખાણ છે છતાંય મારું કામ નહોતું તો નાના માણસ થતું શું છે એટલે ચોક્કસ સરકારને કહું છું આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું હાલી રહ્યું છે સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે પણ સામે કામ કરવાનો હોય છે કોઈ ડોક્ટર હાજર તો એક પણ ડૉક્ટર હાજર નહોતો અહીંયા આપ કેમેરામાં જોઈ શકો છો મગજને ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મોકતા ડૉક્ટર આવ્યા છે એટલે ચોક્કસ આની આપ સરકારની વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને ન્યૂઝ વાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો સિવિલ હોસ્પિટલ રાજકોટ એ નાક કહેવાય આપણે ગુજરાતનું સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે ગુજરાતનું નાક છે એ નાક કપાવવાની વાત છે આ તો ભાઈ નાના માણસો મળે છે એકવાર ચોક્કસ ધ્યાન દેજો આ તો હું હું મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે મારી બેન જીવન અને મરણ વચ્ચે જોડા ખાતી હતી એ તું મારી દયા છે બચી જાય હજી મારા બેનને ભાનમાં નખાય હજી આપ મારા બેનનું એ ઇન્ટરવ્યુ લઈ શકો છો અત્યારે મારા બેન ઘરે જ છે નડી નાખી છે નાના માણસો એટલે પછી જાજી આજે ટાઈમ પ્રાઇવેટમાં રાખી ન હો કે હું વકાળ હોસ્પિટલ છે ત્યાં ગયો હતો ત્યાં પણ મારા એ બેનના પૈસા કંઈ હતા બિલ બન્યું હતું પાંચથી ચાલી હજારનું એ લોકોએ મેં કહ્યું ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટર નહીં સારા ઓછા પૈસા લીધા અડધા પૈસામાં દવા કરી દીધી વોકાળવાળાએ અડધા પૈસા રજા આપ્યા પછી પછી હું સ્ટાન્ડિંગમાં લઈ ગયો વધુ બીમાર હતા એટલે પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વોકડમાંથી એથી વિશે મહેતા સાહેબ કરીને છે રૂપેશભાઈ મહેતા છે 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 કે કે આ સિવિલ તેમણે તેમણે જણાવ્યું જણાવ્યું રાજકોટની હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટરો મોડા આવતા હોય તેવા આરોપો લગાવવામાં આવ્યા સાથે જ એમ પણ લુખાગીરી કરતા હોય તેવું વર્તન દર્દીઓ સાથે કરવામાં આવે છે ગુજરાત સરકારની સિવિલ હોસ્પિટલની છબી ખરડાય તેવી કામગીરી કરવામાં આવતી હોય છે તેવી પણ એમણે વાત કરી છે 25 ફેબ્રુઆરી ની આ ઘટના છે પેશન્ટ ટ્રોમા નું હતું અને પ્લેન બ્રેન સ્કેન માટે આવેલું હતું 11 ને 20 એ પહેલી એમણે સીટી સ્કેન વિભાગમાં એન્ટ્રી લીધી હતી અને ત્યારે ઓલરેડી એક સીટી સ્કેન નેક વિથ પેરોટિડ નું કોન્ટ્રાસ્ટ સ્ટડી અન્ડર એનેસ્થેસિયા ચાલી રહ્યું હતું તો આપણે આવા શીશીવાળા દર્દી જેનું કોન્ટ્રાસ્ટ આપેલું હોય એને વચ્ચેથી તો ઉતારી ન શકીએ સ્કેન અને તરત જ આપણે આ દર્દીને અંદર લીધું પચાસ પેશન્ટ નો સ્કેન ચાલુ કર્યો આપણે અને પેશન્ટ હલતું હતું એટલે આપણે એમને ઉતારી લેવા પડ્યા બાર વાગે આપણે પાછા એમને ઉતારી દીધા પછી શીશીવાળા સાહેબના અમારા અમારે ડોક્ટરે કોલ કર્યો અને એનું અંડર એને સીશ્યા પછી આપણે પાછું સ્કેન કર્યો અને એકને વિશે તો પેશન્ટ રિપોર્ટ લઈને અહીંયાથી જતું પણ રહ્યું હતું